અત્યંત નિંદનીય છે. તેમણે કહ્યું કે ભારતમાં હંગામો મચાવવાનો અને રીલ બનાવવાનો સ્વભાવ રાહુલ ગાંધીનો બન્યો છે. જગદીશ વિશ્વકર્માએ રાહુલ ગાંધીના વિદેશી નિવેદનો પર કડક પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે જ્યારે દેશના વિષય પર ચર્ચા કરવાની વાત આવે છે ત્યારે rahul gandhi સામનો નથી કરતા. વિશ્વકર્માએ કહ્યું, બાબા સાહેબ આંબેડકરે અનામતનો ઉલ્લેખ બંધારણમાં કર્યો છે અને દેશની 140 કરોડ જનતાને rahul gandhi દ્વારા વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે. તેઓએ ચિંતાના સ્વરે ઉમેર્યું કે રાહુલ જ્યારે જ્યારે ભારત જાય છે ત્યારે દેશ વિરુદ્ધ નિવેદનો આપે છે. તેમ છતાં તેમને સમજવું જોઈએ કે નહેરુએ અનામતનો વિરોધ કરતા પત્ર લખ્યો હતો. નરેન્દ્ર મોદી દ્વારા ઓબીસી સમાજને સામાજિક ન્યાય અને સન્માન આપવામાં આવ્યું છે. તેઓએ 41 સ્થળોએ નિવેદનના વિરોધમાં રેલી યોજવાની જાણ કરી હતી.
ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર પ્રોએક્ટિવ રીતે કામ કરી રહી છે. મને ભૂપેન્દ્રભાઈ પટેલની વડપણ હેઠળ જે પણ જગ્યાએ કોઈ પણ બનાવ, ગંભીર બનાવ બને છે, ખૂબ જ દુઃખદ ઘટના છે અને કોઈ પણ કાળે આવી માનસિકતાવાળા વ્યક્તિને ચલાવી ના લેવાય અને એ આરોપીને પકડી લેવામાં આવ્યો છે. એની પર જરાક કડક કાર્યવાહી પણ થશે અને અગાઉ પણ એવા દાખલાઓ બન્યા છે કે જ્યારે જ્યારે આવી કૃત્ય ઘટનાઓ કરી છે ત્યારે ફાસ્ટ ટ્રેકની અંદર સરકારે આવા લોકોને કડક સજા પણ આપી છે અને સરકાર કોઈ પણ વ્યક્તિને આવું કૃત્ય, આવી માનસિકતાવાળા વ્યક્તિને કોઈ પણ સમાજનો હોય એને છોડવા માંગતી નથી. કોંગ્રેસના ગેનીબેન હોય કે rahul gandhi હોય, કોંગ્રેસના તમામ નેતાઓ જ્ઞાતિવાદના વિભાજન કરવાનું એ સમજી બેઠા છે અને એમને ખબર છે જે રીતે અંગ્રેજોની રાજનીતિ હતી કે ભાગલા કરો ને રાજ કરો, એ જ નીતિથી આજે rahul gandhiની અંદર જે લોહી વહી રહ્યું છે વિદેશી લોહીના કારણે આજે ભાગલા પાડો અને રાજ કરો એ નીતિ એમના નેતાઓને શીખવાડી રહ્યા છે. અને આજે કદાચ આ વસ્તુ આગળ ચાલશે તો આવનારા દિવસોની અંદર દેશના પણ ભાગલા થશે. સરદાર વલ્લભભાઈ પટેલે જે 565 રજવાડા એક કર્યા હતા અને જ્યારે અત્યારે કોંગ્રેસ તમામે તમામ જ્ઞાતિઓને અંદરો અંદર ઝઘડાઓનું કામ કરી રહી છે.
જગદીશ વિશ્વકર્માએ વધુ જણાવતા કહ્યું કે દરેક લીડર અને જનતાને દાહોદની ઘટનાને કારણે દુઃખ થયું છે અને સાથે સાથે દાહોદની ઘટનામાં ભાજપ સરકાર કડકાઈથી કાર્યરત છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના report તૈયાર થઈ ગયા છે અને આગામી ચૂંટણીના પરિણામો પણ જાહેર કરવામાં આવશે. જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું, ગેનીબેન ઠાકોરને પંડિત દીનદયાળની વિચારધારા વાંચવી જોઈએ.